વસંતભાઈ હંસાબેન બોલો જી બોલો હવે અમારે એક રસીટી થઈ હતી અને આ લોકો છે ને જે બેન સાહેબ આ લોકો ખોટી રીતે પોલીસ લોકો હેરાન કરે છે મને બેન ક્યાંથી એટલો સીટી અમે કચ્છમાં બિદડામાં રહીએ છીએ મેં તમને પેલો ફોન કરેલો હતો મને બેન યાદ નથી મને યાદ કરાવો ને હા મેં તમને છે ને 5 મહિના પહેલા ફોન કરેલો હતો અને હા એક્રોસિટી થઈ હતી હવે અમારી સોસાયટીમાં છે ને ચૌદ જણા રહે છે વસંતભાઈ હવે આ લોકો છે ને એ દારૂ વેસે છે એના ઉપર અમે એક્રોસિટી થઈ છે એ લોકો દરબાર છે હવે ઈ બે ત્રણ વાર પકડા તો આ પોલીસ કંઈ એક્શન નથી લેતી અને એ લોકો એ બધી અંધશ્રદ્ધા ફેલાવે છે એની માં દશામાં કરીને અંધશ્રદ્ધા ફેલાવે તો એના નામથી આ લોકોએ ખોટી રીતે મારી ઉપર અરજી કરી પછી જણાવે કે આ બેન છે ને અંધશ્રદ્ધા ફેલાવીએ ને એ કે સારા કામ કરીએ ને તો આ બેન છે ને અમારા ઘરે આવે ને એ લોકોને અટકાવે છે ને ગાળો બોલે છે ખોટી રીતે એવી રીતે કીધું અને પછી ના ના મારા વાત તો મારા જે સર્કલ માં સાહેબ બેન વાત હવે અરજી કરી ને ના ના હું ફોન નહીં આપી અત્યારે આ લોકો મને ગિરફતાર કરી વસંતભાઈ પોલીસ સ્ટેશન મારા

તમારું એ ઝાલા સાહેબ કરીને મારા ઘરવાળા ને તો બેન કરો મારા છોકરા અત્યારે સ્કૂલ માં ઘરવાળા નોકરી ઉપર તમે પોલીસ સ્ટેશન ની અંદર છો આ પોલીસ સ્ટેશન બહાર ઈ નથી નીકળવા દેતા એટલે સીસીટીવી છે ને હા સીસીટીવી કેમેરા છે હવે સાહેબ આ લોકો મને બધા હેરાન કરે છે મારા છોકરા સ્કૂલે ગયા છે માંડવી કોડાઈ પોલીસ સ્ટેશન લાગ્યા અને માંડવી બરાબર અને આ લોકો ખોટી રીતે મને હેરાન કરે હજી

बटन आई कोई खोटो निवेदन से सता पण साहेब मारो पर आवी एक्शन ली थी हम्म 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 आणि मला तो हूं मी कंट्रोल मा फोन करी ने म्हणे पोलीस स्टेशन नो के साहेब नो नंबर लेने फोन करू हां भले हमरास कर जो साहेब मारा छोकरा स्कूल ले गया करू हेलो हेलो कोड़े पुलिस स्टेशन थी बोलो छो झला से हां जी ચાવડા અમરેલી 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 થી હા હા બોલો બોલો હવે ઓલા હંસાબેન ને તમે ત્યાં કઈક બેસાડી રાખ્યા છે એમને બપોરે મને ફોન હતો તમે એને ફોન માંથી વાત કરવા દેતા એવું કઈક હતું શું છે એ મેટર એમ એમના વિરુદ્ધ અરજી આપેલી છે બધા એના અનુસંધાન એમના અટકાયતી પગલા માટે અટકાયતી પગલા લીધા મારી સાથે ટેલિફોનિક ચર્ચા કરતા હતા ત્યારે તમે લોકોને ફોન માં વાત કરવા નતા દેતા ઓલા બેન્કોક પોલીસ વાળા હતા એ પડે એને ના પાડતા એટલે એવું બધું શા માટે એમ એમ નઈ બેન તો આવી જોર જોર પોલીસ સ્ટેશન માં પેલા રાયડું પાડે તો પછી કેટલે ક્યાર ના હોય બીજું કામ હોય તો હોય અમારે અરે તમારે તો બધાય કામ હોય જ છે પણ એમ નઈ તમારું નામ લે ધમકાવે કે લ્યો અમારા ફલાણા ભાઈ વસંત ભાઈ વાત કરો ને આમ આતો વાત કરો હા તમે એટલે તમે આ તો આગેવાનો હારે વાત કરવી પડે સાહેબ અમારે એમને અમને તમે અમારા થોડા સાહેબ છો અમારે તમને એમ કેવાનું તમે તમારે અમે સાહેબ તમારા અમે તમારા સાહેબ જ છીએ સાહેબ, તમે અમારા પૈસા પગાર લ્યો છો અને તમે નો કરશો બરાબર એટલે બીજી વાત તમને એ કહી કે તમારે વાત કરવી જ પડે તમે તમે ઈ ફોન માં એવું કેતા તારી બેન ને કે હું એની વાત ન કરું એમ પેલા તમે વાત પેલી વાત તો એ છે કે ઈ બેન ને અમે જે કાયદેસર કાર્ય માટે અહીંયા લાવ્યા છીએ ને એ બેને જે ફરિયાદ કરી છે બેના અનુસંધાને તમે શું કર્યું છે એમના ઘરવાને જાણકારી બધાને જાણ ગઈ એટલે તમારે અમને બધાને બધા આગળવાનો કે અમારે કહેવાનું જ જાવ ના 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 બધાની વાત જ નથી બેન મને ના પાડતા તા કે એમાં મારો ઘરવાળો નોકરી ઉપર ગયો છે મારા છોકરાઓ સ્કૂલે છે અને કોઈને ખબર નથી એટલે એને મને ફોન કર્યો તો અને તો તમારે વાત કરવી પડે છે ને અત્યારેય તમારે કરવી પડે ને બીજું તમને એ કહું કે તમે એમ ક્યો છો કે એની એની વિરુદ્ધ અરજી થઈ છે સાહેબ તો તમે એને બેહાડી દીધા એ ઈ બેને ની ફરિયાદ આપી એના વિરુદ્ધ તમે શું કર્યું

અમારા ટેક્સ ના રૂપિયા થી તમે પગાર લ્યો છો તમે એમ કે કેવું પડે એટલે તમારા મનમાં સમજો છો તમે હા હું મારા ટેક્સ માંથી પૈસા દઉં છું તને જ દઉં છું કેમ તું કરા તું ભાઈ તને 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 કીધું કીધું મારા નંબર માં વાત કરું તારે જવાબ દેવો પડે મને તુપી આવ્યું હોય તો તારા ઘર નો ભાઈ અમારો પર્સનલ નંબર છે મને અરે પર્સનલ હોય કે ગમે તું તું કેન બરાબર એન કેન પ્રકારે ખોટી એવી વાત જ નહીં કરવાની મારે કઈક કહેવાય જાય તો બોલી જા તારે જે કહેવાનું થતું હોય

વાત તારે સભ્યતા માં જ કરવાની તું કરે નહીં કરવાની વસંતભાઈ વસંત દયાભાઈ ચાવડા વસંત દયાભાઈ ચાવડા ને બરાબર બરાબર ઓકે ઠીક છે વાંધો નહીં